નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સરદાર પટેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રીમતી MS Lakhani કન્યા વિદ્યાલયમાં હું ચૈતાલી પટેલ મારા વાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ તો બધાને હેપી ન્યૂ યર. આપણે બધા દ્વિતીય સત્રમાં મળીએ છીએ, એ પહેલાં આપણે થોડીક વાતો કરીએ. તમે લોકોએ દિવાળીમાં ખૂબ મજા કરી હશે, નવા નવા કપડાં લીધા હશે, જુદી જુદી મીઠાઈઓ ખાધી હશે, મમ્મીએ સરસ મજાની રંગોળી બનાવી હશે અને ફટાકડા પણ તમે ફોડ્યા હશે, બરોબર ને? ખૂબ મજા કરી. હવે આપણે થોડુંક ભણવા માટેનું દ્વિતીય સત્રમાં તૈયારી કરીએ. આપણે દ્વિતીય સત્રની અંદર આપણે ભણવાનું છે, એટલે આપણે હવે ભણવાની વાત ઉપર ચડીએ. વિષય યોગ અને પીટી. પાઠ્યપુસ્તકનું નામ છે યોગ, સ્વરક્ષણ અને સ્વચ્છતા, પાઠ 12, બરોબર? પાઠનું નામ છે સૂર્ય નમસ્કારના આસનો 3. બાળ મિત્રો, સૂર્ય નમસ્કારના 12 મંત્રો છે. સૂર્ય નમસ્કાર કરતી વખતે તમે આ મંત્રો જપી શકો છો. ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મરીચયે નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સવિત્રે નમઃ, ઓમ અકાર્ય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. આપણે સવારે જ્યારે સૂર્યનારાયણને જળ ચડાવીએ ને ત્યારે આ મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ. આ મંત્ર બોલીએ તો આપને ખૂબ ફાયદો થાય છે, આપને શક્તિ મળે છે, આપણું સ્વાસ્થ્ય સારું રહે છે, બરોબર? એટલે હંમેશા સૂર્યનારાયણ ભગવાનને રોજ જળ ચડાવવું જોઈએ. સૂર્યનારાયણના મંત્ર બોલીએ એટલે આપણા શરીરની તન, મન અને ધનથી આપણે સરસ મજાના તંદુરસ્ત રહીએ છીએ. તન એટલે શરીર, મન એટલે આપણું મગજ, ધન એટલે આપણે પૈસા. એટલે સૂર્યનારાયણના આપણે જ્યારે પાઠ કરીએ, સૂર્યનારાયણને જળ ચડાવીએ ત્યારે ભગવાન આપણે બધું આપે છે. આપણે સૂર્યનારાયણ નમસ્કારના 8 આસનો અંગે જાણી ગયા છીએ. હવે બીજા 4 આસનો વિશે જાણીશું. સાષ્ટાંગ પ્રણિપાતાસન. આ આસનમાં પ્રાતઃકાળે સૂર્ય સામે જમીન પર ઊંધા સૂઈ જવાનું છે. છાતીનો ભાગ જમીનને અડાડ કરવાનો છે. દાઢી ગળાની નીચે અટકાવવાની છે. પેટ અંદર ખેંચીને શ્વાસ રોકો છો. કપાળનો ઉપરનો ભાગ પણ જમીનને અડકાળો, નાક જમીનને ન અડવું જોઈએ તેનું ધ્યાન રાખવાનું છે. આવી રીતે તમારે આ પોઝિશનમાં સૂર્ય નમસ્કારની આ તૈયારી કરવાની છે. બે હાથ વચ્ચે છાતીનો ભાગ આવશે. આ સ્થિતિમાં રહ્યા પછી ધીમે ધીમે શ્વાસ છોડો. આ આસન નિયમિત કરી કરીએ તો હાથ મજબૂત બને છે, મન સ્થિર થાય છે અને સ્મરણ શક્તિ વધે છે. એટલે આ આસન કરવાથી તમારા હાથ મજબૂત બને છે, મન સ્થિર રહે છે અને સ્મરણ શક્તિ વધે છે. તો સ્મરણ શક્તિ વધારવા માટે, હાથ મજબૂત કરવા માટે સાષ્ટાંગ પ્રાણાયામ તમે કરશો ને, બરોબર? હવે એવી જ રીતે ભુજંગાસન, આપણે બીજું આસન છે એ ભુજંગાસન. પ્રાતઃકાળે સૂર્યનારાયણ સામે ટટ્ટાર ઊભા રહો, પછી ઊંધા સૂઈ જાઓ, શ્વાસ ફેફસામાં ભરો અને રોકો. હવે કમરને વર્તુળાકારે ઉપર બાજુ વાળી બને તેટલું માથું ઉપર લઈ જાઓ. ઉપરની બાજુ વળાઈ તેટલું વાળો, શ્વાસ છોડો, ફરીથી શ્વાસ લઈ રોકી રાખો. આ આસનથી આંખોનું તેજ વધે છે, મુખ તેજસ્વી બને છે. ચામડીના રોગો માટે શરીરમાં લોહીનો પુરવઠો પણ વધે છે. એટલે કે આ આસન કરવાથી મુખનું તેજ વધે છે, આંખોનું તેજ વધે છે, મુખ તેજસ્વી બને છે, ચામડીના રોગો પણ મટી જાય છે અને શરીરમાં લોહીનો પુરવઠો ખૂબ જ સરસ વધે છે. એવી જ રીતે હસ્તપાદાસન 2. પ્રાતઃકાળે સૂર્ય સામે ટટ્ટાર ઊભા રહો, શ્વાસ રોકો, ઢીંચણમાંથી પગને વાળ્યા વિના ધરતી તરફ નીચા નમો. બંને હાથની હથેળીઓ બંને પગની હથેળીઓ વડે સમીપ ઉપર અટકાવો. બરોબર છે? એટલે કે આ આસન કરતી વખતે તમારે સીધા ઊભા રહીને પછી વાંકું વળવાનું છે અને બંને હાથ પગને બાજુમાં રાખવાના છે. ધીમે ધીમે શ્વાસ છોડો, પછી મૂળ સ્થિતિમાં આવો. આ આસનથી વાયુ રોગ અને પેટના રોગો નાશ પામે છે. શરીર સુડોળ અને મજબૂત બને છે. હાથ પગ પણ સરસ મજબૂત બને છે. આ આસન કરવાથી, સૂર્ય નમસ્કાર કરવાથી તમારા પેટના રોગો નાશ પામે છે, કારણ કે તમારું પેટ બેન્ડ થાય છે ને, વાંકું વળે છે ને, એટલે પેટના રોગો નાશ પામે છે અને પગ અને હાથ પણ ખૂબ જ મજબૂત બને છે અને આપણું શરીર સુડોળ બને છે. એવી જ રીતે નમસ્કાર આસન 2. પ્રાતઃકાળે સૂર્ય સામે ટટ્ટાર ઊભા રહો, બહાદુર બાળકની જેમ છાતી બહાર કાઢો, શ્વાસ બહાર કાઢી પેટ અંદર ખેંચો, બે હાથ જોડી સૂર્યનારાયણને પ્રણામ કરો. થોડીવાર એ જ સ્થિતિમાં રહી શ્વાસોશ્વાસની ક્રિયા સામાન્ય રીતે કરી શકાય છે. આ નમસ્કાર આસન 2 નિયમિત રીતે કરવાથી શરીર સ્વસ્થ રહે છે, મન પણ નિર્મળ બને છે અને ગળાના રોગો પણ થતા નથી અને ગળાના રોગો હોય એ પણ મટી જાય છે. એટલે આ જે નમસ્કાર આસન 2 છે ને, એ ગાયક કલાકારને કરવું એના માટે ખૂબ ફાયદાકારક છે, કારણ કે આ આસન કરવાથી ગળાની એક્સરસાઇઝ થાય છે અને ગળાના રોગો હોય તે પણ મટી જાય છે. એટલે આ આસન કરવા જોઈએ. એવી જ રીતે સૂર્ય નમસ્કારના આપણે આ ચારેય આસનોનું આપણે જે ધ્યાન કર્યું અને આપણે એની માહિતી લીધી, એટલે તમે પણ બાળકો આ ધીમે ધીમે આ ઘરે આ ચારેય આસનો કરજો અને ધીમે ધીમે આ આસનની અને નમસ્કારની પ્રેક્ટિસ કરજો. ચાલો બાળકો, ફરી મળીશું. આવજો, બાય બાય.